ઝાલોદ કોલેજ ખાતે આમ આદમી પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા કરાઈ મુલાકાત. આજ તારીખ બે એક બે હજાર પચીસ ગુરુવારના સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી અનુસાર ઝાલોદ આર કે દેસાઈ કોલેજમાં વિદ્યાર્થીઓ પાસેથી લેટ ફીના નામે વધારે ફી વસૂલાત કરતા હોવાની ફરિયાદ આમ આદમી પાર્ટી ઝાલોદના પ્રમુખને મળતા તેઓએ કોલેજની મુલાકાત લીધી હતી. કોલેજમાં વિદ્યાર્થીઓ પાસેથી લેટ ફીના નામે વધારે ફી ન લેવાય તે તે બાબતે માંગ કરવામાં આવી છે. મુલાકાત દરમિયાન અનેક એવી ફરિયાદો પણ સામે આવવા પામી હતી, જેમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજના અધ્યાપકોને યુનિવર્સિટીના ધારાધોરણ પ્રમાણે સેલેરી ન આપવામાં આવતી હોવાની પણ રાવ જણાઈ આવવા જણાઈ હતી. છેલ્લા કેટલાક વર્ષથી ઝાલોદ કોલેજ ખાતે કમ્પલસરી અંગ્રેજી વિષયમાં રિઝલ્ટ સારું ન આવતા હોવાથી જે તે વિષયના અધ્યાપકો હિન્દી ભાષી હોય, જેને ગુજરાતી ભાષા વિદ્યાર્થીઓને સમજાવવામાં તકલીફ પડતી હોય તેની પણ રજૂઆત કરવામાં આવી હતી. કોલેજમાં ઘણા સમયથી વર્ગ ચારના કર્મચારીઓને ટેન્ડર હેઠળ પૂરતી સેલેરીના નામે શોષણ થતું હોય તેની પણ ફરિયાદ જોર પકડવા પામી હતી. તદુપરાંત પૂરતો સિલેબસ વર્ગોમાં ભણાવવામાં આવતો ન કારણે વિદ્યાર્થીઓને સીધી પરીક્ષા આપવાના લીધે કોલેજને અસરકારક પરિણામ મળતું રહેતું નથી. ત્યારે આવા વિવિધ મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી ઝાલોદના પ્રમુખ અનિલ ગરાસિયા, બાબુભાઈ કલારા, ઝાલોદ તાલુકા કાર્યકારી પ્રમુખ નિલેશભાઈ ભાભોર, ઝાલોદ તાલુકા મહામંત્રી કોલેજના વહીવટીતંત્રને ઉગ્ર રજૂઆત કરી હતી.